કચ્છના આરોપી અબ્દુલ સત્તારને લઈ ભાજપના નેતા યજ્ઞેશ દવેનું નિવેદન સામે આવ્યું છે. યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે ઈસુદાન ગમે તે બોલે, કારણ કે કમલમ આવ્યા ત્યારે તેમની હાલત તે એફએસએલમાં પુરવાર થયું છે. જાહેર જીવનમાં રહેલા અમારા નેતાઓને કોઈ પણ મળે ત્યારે તેમનો crime રેકોર્ડ ધ્યાનમાં નથી હોતો, પરંતુ આરોપી અબ્દુલ સત્તારે પોલીસ નિવેદનમાં કબૂલ્યું છે કે મારી કાળી કમાણીના દસ ટકાનો હિસ્સો આપના નેતાઓને અપાતો હતો અને કચ્છની આપની ઓફિસનું ભાડું અને ખર્ચ પણ તે ઉઠાવતો હતો.
ભાઈના પ્રશ્નોના જવાબ આપવા માટે ભારતીય જનતા પાર્ટી બંધાયેલી નથી, એટલા માટે કે ઈસુદાનભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર જ્યારે આવ્યા હતા ત્યારે કઈ હાલતમાં હતા એફએસએલમાં પુરવાર થયેલું છે. એટલે એ કઈ હાલતમાં કયા પ્રશ્નો કરે એ એમને જ ખબર હોય છે. પરંતુ જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ, એ બધા લોકપ્રિય નેતાઓ છે, લોકપ્રિય નેતા પ્રજાની વચ્ચે જતા હોય છે ત્યારે પ્રજાના વ્યક્તિઓ એની સાથે ફોટા પડાવતા હોય છે, ત્યારે એનો કોઈ criminalrecord હોય કે ન હોય એનો કંઈ ખ્યાલ નથી. પરંતુ એ ભારતીય જનતા પાર્ટી એવા કોઈ criminal ને પોતાના પક્ષના પદાધિકારી નથી બનાવતા, અને કદાચ કોઈ પક્ષનો પદાધિકારી હોય અને કદાચ સડકચૂકથી ક્યાંક કોઈ criminal માં સંડોવાયેલો હોય તો ભારતીય જનતા પાર્ટી એને બરખાસ્ત કરી એને સજા પણ કરે છે અને એમાં પણ અચકાતી નથી ભારતીય જનતા પાર્ટી.